થરાદના ઝેટા ગામે દારૂબંધી માટે ગ્રામજનોએ પોલીસને બોલાવી. થરાદ તાલુકાના ઝેટા ગામે દારૂબંધીને લઈને એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ગ્રામજનોએ ગામમાંથી દારૂના દૂષણને નાબૂદ કરવા પોલીસને બોલાવી બુટલેગરોની યાદી સુપ્રત કરી હતી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય દેશી અને વિદેશી દારૂના દૂષણને દૂર કરવાનો તેમજ યુવાધનને બરબાદ થતું અટકાવવાનો હતો. આયોજિત બેઠકમાં ગામના સરપંચ સહિત યુવાનો, આગેવાનો, વડીલો અને સમગ્ર ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સર્વસંમતિથી દારૂબંધીને કડકપણે લાગુ કરવા સંકલ્પ કર્યો હતો. ગ્રામજનો લાંબા સમયથી આ સમસ્યાથી પરેશાન હતા. ગ્રામજનોએ પોલીસ અધિકારીઓને ગામમાં બોલાવીને દારૂનું વેચાણ કરતા બુટલેગરો અને અસામાજિક તત્વોની સંપૂર્ણ યાદી સુપ્રત કરી હતી. પોલીસે આ મામલે કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. ગામના અગ્રણીઓએ જણાવ્યું હતું કે પોલીસે બુટલેગરો સામે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવાની અને દારૂ વેચનારાઓ સામે કાયમી ધોરણે તટસ્થ તપાસ કરીને કાયદેસરનો ગુનો દાખલ કરવાની ખાતરી આપી છે. પોલીસે પણ ખાતરી આપી છે કે પુરાવા વગર ખોટા કેસોમાં ફસાવવા કે એટ્રોસિટીના ગુના દાખલ કરવામાં આવશે નહીં. આ ઉપરાંત બહારથી જેટા ગામમાં દારૂ પૂરો પાડતા તત્વો સામે પણ કડક કાર્યવાહી કરાશે. ગ્રામજનો અને આગેવાનોએ આ સહયોગ બદલ પોલીસનો આભાર માન્યો હતો. આ મીટિંગમાં ગામના સરપંચ, યુવાનો, અગ્રણીઓ અને થરાદ પોલીસ સ્ટેશનના police sub inspector P V Dholakia તેમજ પોલીસ હેડ કોન્સ્ટેબલ સેંદાભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.